અલ્યા, આજ તો જવું પડશે ખેતરમાં.
જવું પડશે લે.
કેટલા દાડાના કપા વાયા પણ હજી દેખવા નહીં ગયા.
દેખવા નહીં છે. લે, જવું પડશે આજ.
આજ તો જવું જ પડશે દેખવા. હેડો જી, એવું આમ તો જવું જ પડશે કપા જોવા.
જવું પડશે જોવા. ઘણા દાડા થયા.
કેટલા દાડાના જ્યાં નહીં જોવા, પણ આજ તો જોયા વગર રવાનું જ નહીં.
જોવા વગર નાહવાનું જ નહીં.
આખો તમને તો વાવતા આવડે?
ઓવા. આવડો.
તમારે કેવા ઉગે?
અમાર આમ જોવા જવું સેવા ઉગે.
હા. મારે જોવા જવું આમાં, મારે કેવા ઉગ્યા એ હાલ ખબર.
હો.
હેડો, આપણે જઈએ. શાંતિ ફરતા ફરતા જઈશું આમ પૈણા આવી જઈએ.
હો.
તો જોવા જ જવું પડશે.
જવું પડશે.
હેડો જલ્દી.
આપણે આજ તો કપા જોવા જઈએ, આપણા કપા જોવા છે.
આજ તો આજ તો જોવા જ જવું પડશે.
ફૂમતાબા, અલે
જવું પડશે.
આહાહાહા, પાણી તો દેખો.
લે, આ પોણી તો જો લે.
આ પેલા કોણ અલે? એ તમે તો આયા?
એ આ તો યાર લે.
હા, તમે શું કરો હોય? અમે
અરે, કપા જોવા
મફુજી, એવું કરો?
મફુજી,
આયા.
કપા જોવા આયા.
અમે કપા જોવા આયા.
કે બહુ કરો.
અમારે કેવો કપા છે?
આ માર તો જોવા ખરા.
અમાર તો જોવા પાણી ભરાઈ ગયું.
હા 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 હા, તમારે તો કપામાં પાણી ભરાઈ ગયું.
આહાહાહા, પાણી તો દેખો. કપા તો દેખાતા નહીં.
લેજો, જોતા આઈએ તમે કપા.
હેડો હેડો હેડો.
હેલો, જોતા આઈએ.
અંદર ચોક દટાઈ ગયા તો હેડજો.
હેડો.
અલે અલે, પઈ ગયો લે.
અલે
અલે પઈ ગયો. અલે પઈ ગયો.
અલ્યા, અલ્યા, લાઈટ ઉપર ચડાવી લે.
એ બા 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 ગયું.
હેડો જલ્દી, હેડો જલ્દી મોટ પગ.
એ પા ચપ્પા પઈ ગયો.
અલ્યા, તો બે જવા લે.
એ બા ચપ્પા પઈ ગયું.
આ વાગુ.
હા, બા ચપ્પા જલ્દી.
જલ્દી હેડો જલ્દી.
અલે
કાકાજી, આપણા તો કપા તો દેખાતા નહીં.
જતા રહ્યા લે.
મારો ફૂમતો,
બાબા જતા
ઓ
એ ફૂમતો,
રહ્યા.
વાઘુબા, આ માર તો જાતું રહ્યું વાદુ.
એ ચક્કર ચક્કર ગોળ ચક્કર
ગોનાની દોસ્તી તારી.
એ અમારા હારા બનેવીને જોરની ભૂમા ડરી રે.
ઓ વાઘુબા, યાર માર તો ચાલે. આ તારી મારી દોસ્તી.
આહાહાહા. અલે જો લે. એ એ જો.
એ ખેગર બચાય. આ જોજો મુડે ખેગર.
એ પાછા ફૂમતાય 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 ગયા, ફૂમતાય ફૂમતાય
પડશો લે, પડશો લે, પડશો લે.
આ જલ્દી વાઘુબા,
આ
ફૂમતાય ફૂમતાય.
જલ્દી. આ આવો જલ્દી.
આપણ કપા ડેટી ગયા, દેખાતા
એ
એ ખેગર બચાય.
નહીં.
વાઘુબા, એ ખેગર બચાય બચાય.
એ પાણી કેટલું ભરાઈ ગયું લે?
આ ખેગર.
લે, આ કપા બધા ભરાઈ ગયા.
આહાહાહા. એ અકર ચકર ગોળ ચકર ભમ્મા ડાડી રે.
અલ્યો.
ઓ ખેગર બચાય.
એ કેગા આવ ના ચાલે.
એ ચકર ચકર ગોળ ચકર ભમ્મા ડાડી રે.
તારી આપણે બધું તણાઈ ગયું.
અલે આપણા ચો કપા ભરાઈ ગયું હોય, ઈયોનું ભરાઈ ગયું. આપણે નાચી રાખો, વાઘે નાચી રાખો.
અરે ખેગર યાર, કેવું
વાકઈ વાના કપા ભાગી ગયો તમારે.
એ અકર ચકર ગોળ ચકર ભમ્મા ડાડી રે.
થયું?
આપણે ભરાઈ ગયું, ભરાઈ ગયું.
અકર. અરે તમે કપાનું હાલત આવી અંદર?
તાન.
બધું તણાઈ ગયું.
એ અંદર જોજો, ચોક દટાઈ રહ્યો હતો કપા.
ઓલે ઓલે.
આર્યો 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 કપા, આર્યો આર્યો કપા, આર્યો કોનો કપા?
લે. ઓ ઓ, કપા આયો, કપા કપા.
હા હા, ઓગો ઓગો.
આર્યો મારો લાવ સોંપી દીધી.
એ આકર ચકર ગોળ ચકર ભમ્મા ડરી રે.
એ
તારી મારી દોસ્ત હતી, દુનિયા આખી જોન હતી. તારે મારી દોસ્ત હતી, દુનિયા આખી જોન.
અલે ઓ કપા, લે કપા કપા.
તો દેખો, આ જોજો, આ માર કપા દેખો, વાઘઈ ના મારા ફૂમતાઈ ના.
એ તો તમારે ઊંચાળું તેમાં, અમારે નેચાળું તેમાં, તમારે પોણી
ચાલુ
આ માર તો નેચારું હો, જો.
અમાર મોય આવ્યું છે. તાન.
તમારે તો કેવું થયું આ જોજો, અમન કેવું કર્યું બધું. આમ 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 મારે માની સોગન એક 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 લાફો મેલું તો આખી જિંદગી
આ માર દેખો કે
લે હમણાં
ગોઠિયા ખાતા થઈ જાઓ. ઓહો, ના ના, તમે તો આમ આમ આમ
આપણો માટે હા હા.
તમાર તમન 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 તમન
તમે તો ના ના, તમે તો આમ ભાઈ.
હા હા.
હેડો હેડો હેડો, આપણે તો જઈને નાવા બાવા જલ્દી હાથ પગ ધોઈ દઈએ એમ પેલા.
હેડો હેડ.
હેડો જલ્દી.
ખેગર, તું પેલો મારે નહીં બતાડો.
હેડો હેડો હેડો
હેડો.
બતાડે
એ
હેડ.
મારી ખબર નહીં પડતી.
મફુજી, અમે તો આમાં હેતા હંગાત નતા આયા બધું ફેદાવા અને આમાં બોલો ના ના.
શી ખબર? કે મારો જો.
ધક્કો મેલા દે રહ્યો.
પલ્લે આયે દારૂડિયો ફૂમતે હે એક લાખો સીધા રહી જજો.
હાડો હાડો હારું લઈ જાઉં.
ના ના, ઓહો, ખબર જ નહીં પડતી.
હારું.
ના ના, આ જોજે કેવું થાય. ના ના, જય માતાજી મિત્રો,
માતાજી મિત્રો, મારી
મિત્રો, લાઈક
અમારી ચેનલને લાઈક કરજો,
ચેનલને લાઈક કરજો, શેર કરજો અને
કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ
શેર કરજો અને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો
કરજો
કરજો અને ઘંટી દબાવ.
અને ઘંટી દબાવો.